મને એમ લાગે છે કે આજે મને એવી ખાતરી હતી કે એકાદ વખત કમલમની અંદર ગુજરાતના ખેડૂતોને, ખાસ કરીને સૌરાષ્ટ્રના ખેડૂતોને ન્યાય માટેની એકાદી પત્રકાર પરિષદ થઈ. ગાંધી સરદારના ગુજરાતમાં લોકતંત્રની હત્યા કરવા પોતાની બહુમતીના જોડે અનેક હથકંડા અપનાવીને રોજ એક નવા ખેલ કરીને પક્ષ પલટાનું નીતિગત નિર્ણય કરી રહ્યો છે. પાર્ટી વિથ ડિફરન્સની વાતો કરનારી ભાજપાનો પ્રશ્ન પૂછવા માંગુ છું, એકાદ વખત કમલમમાં તમે એ તો પ્રેસ કરો કે dahod અને બોડેલીની આસપાસમાં નકલી કચેરી ચાલતી હતી, એ કૌભાંડીઓને તમે ક્યારે સજા કરશો? એની એકાદી પત્રકાર પરિષદ કરે તો આનંદ થાય. આદિવાસી ભાઈ બહેનોને શિક્ષણનો અધિકાર મળે એની એકાદી પત્રકાર પરિષદ કમલમમાં થાય તો મને આનંદ થાય. જળ જંગલ જમીનના અધિકારમાં ખાલી કેવા પૂરતા આદિવાસી ભાઈઓને મળવા પાત્ર કાનૂની અધિકાર છે, એ અધિકાર ક્યારે તમે એને હકીકત લક્ષી આપશો? એટલે ખાલી દેખાવ પૂરતા ગુઠા આપી દીધા એમ નહીં, પણ એને સત્તાવાર રીતે જમીનના માલિક ક્યારે બનાવશો એની એકાદી પત્રકાર પરિષદ થાય તો મને આનંદ થાય. પણ કમલમની અંદર જે કાંઈ પત્રકાર પરિષદો થાય છે એ પક્ષ પલટામાં કેવી રીતે ખેલ કરવો, કોને અમે ઉઠાવી લીધા, કોને જોડી દીધા, ત્યારે ભાજપા એ તો જવાબ દે. તમે 156 સાથે એટલા બધા મજબૂત છો ને એના હોર્ડિંગ મારો છો આપણા સૌના ટેક્સના પૈસે, તમે એવી તો કેવી મજબૂરી કે તમે ક્યારેક તમારી તાકાત સાચી રીતે પણ દેખાડો. ઉછીના લીધેલા લોકો ઉપર તમે રાજનીતિ કરવા નીકળ્યા છો, તમે તમારા સિદ્ધાંત ઉપરની તો એકાદી રાજનીતિ કરો. કારનામાને કાવતરા કરીને ગુજરાતમાં ખેલ કરનાર એ કમલમના કૌભાંડીઓએ જવાબ દેવાનો છે ગુજરાતની જનતાને કે તમને તો 156 આપી, તમે જનતાને ક્યારે 156 જેટલો ન્યાય આપશો? એનો જવાબ ભાજપાના નેતાઓ આપે તો મને એમ લાગે કે વ્યાજબી ગણાશે.
Dahod લોકસભા સીટ કોંગ્રેસના નિશાન પર લડાશે કે આમ આદમી?
મને એમ લાગે છે કે આ પ્રશ્ન એટલા માટે અસ્થાને થાય છે કે ઇન્ડિયા ગઠબંધન તરફથી સત્તાવાર રીતે ગઠબંધનની જાહેરાત થઈ ગઈ છે. જે બે બેઠકો ઉપરની જાહેરાત થઈ છે એટલી સત્તાવાર હું માહિતી આપી શકું, વધારાની માહિતી માટે હું અધિકૃત નથી.
પરંતુ ગઈકાલે અને આજે બે ત્રણ ધારાસભ્યોએ રાજીનામા આપ્યા છે, શું કારણ હોઈ શકે મનીષભાઈ?
ભરૂચમાં.
મને એમ લાગે છે એ પ્રશ્ન તો એ જ લોકો કહી શકે કે એમને શું તકલીફ હતી. પક્ષે તેમને પદ આપ્યું, પ્રતિષ્ઠા આપી. હજારો કાર્યકર્તાની મહેનતથી એક વ્યક્તિ ધારાસભ્ય બનતો હોય છે. હજારો કાર્યકર્તા રાત દિવસ મહેનત કરે ત્યારે એક તક મળતી હોય છે એક ધારાસભ્યને. એ ધારાસભ્ય પૂછવું જોઈએ કે અમે પ્રજા સાથે કેમ દ્રોહ કર્યો, પક્ષ સાથે કેમ દ્રોહ કર્યો? દરેકને તક નથી મળતી હોતી. હજારો કાર્યકર્તા છે, મને પક્ષે ચહેરો બનાવ્યો, પણ હજારો કાર્યકર્તા એમને કાંઈ નથી મળતું તો પક્ષની વિચારધારા સાથે વર્ગીને કામ કરતા. શા માટે? શું ભાજપાના કાર્યકર્તાઓને ખાલી પાથરણા પાથરવા માટે, પોસ્ટર ચોંટાડવા માટે કે આ welcome પાર્ટીમાં આવે એ લોકોને લાઇનસર ગોઠવવા માટેની વિચારધારા? મને તો ભાજપાના પાયાના કાર્યકર્તા ઉપર થોડીક સહાનુભૂતિ છે, એમના માટે ક્યારેક પક્ષ વિચારે તો વ્યાજબી ગણાશે.